નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ સમરત ઇવેન્ટ ગ્રુપ દ્વારા મકરપુરા ડિવાઇન ગેલેરીમાં અલગ અલગ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. જ્વેલરી, અલગ અલગ પ્રકારના ડ્રેસ, ચણિયાચોળી તથા અલગ અલગ પ્રકારની બધી બહુ વેરાયટીઓ છે. આ ઇવેન્ટમાં તમામ Vadodara વાસીના લોકો આજે અને કાલે વધારે તેઓ પણ કહેવામાં આવ્યું હતું કે સાથે શારદાબેન જે ઓર્ગેનાઇઝેશન સાથે તેમને બધા લોકોનો ખૂબ સારો સપોર્ટ મળે છે, તેમને આભાર માન્યો હતો.
ડિવાઇન ગેલેરીની અંદર નવી ગેલેરીનું લોન્ચિંગ કરવા માટે ડિવાઇન ગેલેરીના ઓનર પ્રમોદભાઈ દાસવાની, અ, મહેશભાઈ, રાજેશભાઈ, તુષારભાઈ, બધાએ બધાનો ઘણો આ- ઘણો આભાર માનું છું. એમનો ઘણો સપોર્ટ રહ્યો છે. નવું લોન્ચિંગ કરવા માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ જ એમણે સપોર્ટ મને આ, અ, આગળ આવવા માટે કર્યો છે, તો એના માટે બધાનો અ, તહે દિલથી શુક્રિયા કરું છું, ધન્યવાદ કરું છું. Thank you so much. Hello Vadodara. આજે સેટરડે સન્ડે અઠ્ઠાવીસ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ ડિવાઇન ગેલેરી મકરપુરાની અંદર એક્ઝિબિશન સમર્થ ઇવેન્ટ ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેની અંદર જ્વેલરી છે, હોમમેડ બધી આઇટમ્સ છે, ચણિયાચોલીનું સારું કલેક્શન છે, પ્લસ કુર્તીઝની વેરાયટી છે. બધું ઘણું બધું તમને એક જ જગ્યાએ મળી જશે, તો બધાને વિઝિટ કરવા માટે વિનંતી છે. નવી ગેલેરી છે, તો એનું લોન્ચિંગ આજથી જ થઈ રહ્યું છે, તો બધાને આવવા માટે, વિઝિટ કરવા માટે આગ્રહભર્યું આમંત્રણ છે. અ, શ્રદ્ધા.